Welcome to Tasty Recipe channel. આજે આપણે ઉત્તરાયણ માટે રાજકોટમાં મળે તેવા જ ટેસ્ટમાં તેવી જ ક્રન્ચી શિંગની ચીકી બનાવીશું. રાજકોટમાં મળતી ચીકી શું કામ આટલી ક્રન્ચી અને ટેસ્ટી હોય છે, તેમાં ગોળનું માપ શું હોય છે, તેની બધી જ વિગત હું તમને આગળ આ વિડીયોમાં જણાવીશ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રાજકોટમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી વેરાયટીમાં ચીકી મળતી હોય છે, પણ બધા જની મોસ્ટ ફેવરિટ શિંગની ચીકી હોય છે, એટલે આપણે અત્યારે શિંગની ચીકી બનાવીશું. તેના માટે એક બાઉલ જેટલા શિંગદાણા લીધા છે. તેને જાડા તળિયાવાળું વાસણ લઈ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાના છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ દાણાને શેકવા, જેથી અંદર સુધી બરાબર શેકાય. જો ફ્લેમ વધારે હશે તો ઉપરથી તે શેકાઈ ગયા તેવું લાગશે, પણ અંદરથી કાચા રહેશે અને તેનો ટેસ્ટ બરાબર નહીં આવે. દાણાને ત્રણથી ચાર મિનિટ સુધી શેકી લીધા પછી એક દાણો લઈ અને ચેક કરી લેવાનું. તેના ફોતરા ઇઝીલી નીકળી જતા હોય તો દાણા બરાબર રીતે શેકાઈ ગયા છે. ચીકીને ક્રન્ચી અને ટેસ્ટી બનાવવા માટે દાણાને પ્રોપર શેકેલા હોવા જોઈએ. હવે આ દાણાને આપણે કોઈ પ્લેટમાં અથવા કિચન ટોવેલ ઉપર રાખી દઈશું અને થોડીવાર ઠંડા થવા દઈશું. પાંચથી દસ મિનિટમાં દાણા બરાબર રીતે ઠંડા થઈ ગયા છે. હવે કિચન ટોવેલના ચારે ખૂણા ભેગા કરી અને એક પોટલી જેવું બનાવીશું અને તેને હાથેથી આ રીતે ઘસીશું, જેથી દાણાના ફોતરા છે બરાબર રીતે નીકળી જાય. દાણાને હાથેથી બરાબર રીતે ઘસીશું. આ રીતે કિચન ટોવેલમાં દાણાના ફોતરા કાઢવાથી તે બહાર ઉડતા નથી અને સરળતાથી નીકળી જાય છે. અને આ ટાઈમે થોડું વજન દઈને પ્રેસ કરશો તો દાણાના બે પાર્ટ પણ ઇઝીલી થઈ જશે. દાણાને ઘસી અને ફોતરા કાઢી લીધા છે. કોક દાણામાં ફોતરા રહી ગયા હોય તો હાથેથી અલગ કરી લેશું. ફોતરાને દાણાથી અલગ કરી લેશું. પૂરી તળવાનો જારો હોય એ તૂટી ગયો છે, એટલે તેના બાઉલનો હું આ રીતે અલગ અલગ વસ્તુ માટે ઉપયોગ કરું છું. આ રીતે ઝારાના બાઉલમાં એકથી બે વાર ચલાવશું એટલે ફોતરા છે ઇઝીલી નીકળી જશે. ફોતરા કાઢેલા દાણાને એક પ્લેટમાં રાખી દઈશું. હજુ આમાં ઘણા દાણા આખા છે, એટલે આપણે અહીંયા ભાખરી શેકવાનો એક લાકડાનો ડટ્ટો લઈ લેશું. તેનાથી હળવા હાથે પ્રેસ કરીશું, જેથી દાણાના બે પાર્ટ થઈ જશે અને કોક દાણાનો થોડોક ભૂકો થઈ જશે. તેનાથી ટેસ્ટ સરસ આવશે અને ચીકી જ્યારે વણો ત્યારે તે બહાર પણ નહીં નીકળે. અત્યારે મેં એક ચીકી લીધી છે જે રાજકોટની બજારમાં તૈયાર મળે છે. તમે જોઈ શકો છો આ ચીકીને ફક્ત દાણા ઉપર ગોળનું કોટિંગ છે, એટલે કે રાજકોટની ચીકી છે એ ઓછા ગોળમાં બને છે. ઓછા ગોળના ઉપયોગને લીધે આ ચીકી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જે પણ વસ્તુની ચીકી બનાવો તેનો ક્રંચ પણ જળવાઈ રહે છે. એવી જ રીતે અહીંયા મેં દાળિયાની ચીકી લીધી છે, તે પણ દેખાડું તમને. ઉપર નીચે ફક્ત ગોળનું કોટિંગ જ છે, દાળ બરાબર રીતે દેખાય છે, એટલે આ ચીકીમાં પણ ગોળનો ઓછો ઉપયોગ કરેલો છે. આજે આપણે પણ રાજકોટમાં મળે તેવી જ ઓછા ગોળની ચીકી બનાવવાના છીએ. તેના માટે અહીંયા જે શેકેલા દાણા છે તે એક બાઉલ છે તે લઈ લઈશું અને તેની સાથે ગોળનું માપ જોશું.
આ ગોળને મેં સરળ રીતે પહેલેથી જ કટિંગ કરીને રાખેલો છે, જેથી હું ચીકી છે ફટાફટ બનાવી શકું છું. અહીંયા એક બાઉલ દાણા સામે આપણે અડધા બાઉલ જેટલા જ ગોળનો ઉપયોગ કરીશું. ઓછા ગોળના લીધે ચીકીનો ટેસ્ટ સરસ આવે છે અને એકદમ ક્રન્ચી બને છે. તૈયાર કરેલી આ ચીકીને હું આ પાટલી ઉપર સેટ કરવાની છું અને વેલણથી વણવાની છું, એટલે તેને ઘીથી ગ્રીસ કરી લેશું. ચીકી બની જાય પછી ગ્રીસ કરવાનો ટાઈમ નથી રહેતો, એટલે ચીકી બનાવો એ પહેલાં જ આ પ્રોસેસ કરી લેવી. હવે કોઈ જાડા તળિયાવાળી કઢાઈ અથવા નોનસ્ટિક કઢાઈ લઈ લેવી. તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું અને તેમાં અડધા બાઉલ જેટલો જે ગોળ લીધો છે તે એડ કરશું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગોળને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે, જેથી ગોળ બરાબર રીતે મેલ્ટ થઈ જાય. ગોળ બરાબર રીતે મેલ્ટ થઈ જાય એટલે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તેને આ રીતે સતત ચલાવતા રહેવાનું. આપણે અહીંયા ગોળનો કડક પાયો તૈયાર કરવાનો છે. અત્યારે હજુ ગોળમાં બબલ્સ નથી થયા. બબલ્સ થઈ જાય પછી એક બે મિનિટ સુધી કૂક કરવાનું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવી, જેથી ગોળ બળી ન જાય અને પાયો બરાબર રીતે થઈ જાય. અહીંયા ગોળને ચલાવતા તમે જોઈ શકો છો એકદમ સરસ એવા બબલ્સ થઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. એકદમ ક્રિસ્પી ચીક્કી બનાવવા માટે ગોળનો પાયો પણ કડક હોવો જોઈએ. ગોળનો કલર બદલાય એટલે પાયાને ચેક કરવાનો. તેના માટે પાણી ભરેલું એક બાઉલ લેવાનું, તેમાં બેથી ત્રણ જેટલા ડ્રોપ્સ ગોળના ઉમેરવાના અને થોડું ઠંડુ થવા દેવાનું. આ ટાઈમે આપણે ગોળને ચલાવતું જ રહેવાનું છે. થોડીક સેકન્ડ થાય એટલે પાયાને ચેક કરી લેવાનું. તેમાંથી ગોળનો ટુકડો લઈ અને હાથેથી તોડવાનો. તેમાંથી તાર ના બનતા હોય, ઇઝીલી તૂટી જતા હોય અને ક્રન્ચી એવો અવાજ આવે એટલે આપણો પાયો બરાબર રીતે તૈયાર થઈ ગયો છે. બસ એટલું જ કૂક કરવાનું છે. ચીકી માટેનો ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે. હવે આ ટાઈમે તેમાં ચપટીક જેટલા બેકિંગ સોડા ઉમેરીશું. સોડા ઉમેરવાથી ચીકી છે એકદમ ક્રિસ્પી અને ફરસી બને છે. ખાતા સમયે તે મોઢામાં વાગતી નથી. સોડાને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. સોડા બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં શેકીને રાખેલા સિંગદાણા ઉમેરીશું. બધા જ દાણા ઉપર ગોળનું બરાબર રીતે કોટિંગ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવાનું. દાણા બરાબર રીતે મિક્સ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો ચીકી માટેનું મિક્સર છે એ તૈયાર થઈ ગયું છે. તૈયાર કરેલા મિક્સરને પાટલી ઉપર લઈ લેશું. હવે પછીની પ્રોસેસ છે થોડી ઉતાવળથી કરવાની, જેથી ચીકીને બરાબર રીતે શેપ આપી શકાય. થોડું સેટ કરી લેશું જેથી ઇઝીલી વણી શકાય. હવે વેલણ લઈ અને તેને બને એટલું પતલું વણી લેવાનું છે. આ ચીકીમાં આપણે ઓછા ગોળનો ઉપયોગ કરેલો છે એટલે વણવામાં થોડું હાર્ડ લાગશે, પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ચીકીના મિક્સરને હાથેથી સેટ કરતા જઈ અને બરાબર રીતે વણી લીધું છે. હવે ચપ્પુ લઈ અને થોડી કટ લગાવી દઈશું, જેથી ઇઝીલી તેના પીસ કરી શકાય. પીસ કરવામાં પણ થોડી મહેનત વધારે પડશે. આડા અને ઊભા કટ લગાવી દઈશું.
ચીકીને હવે આ જ રીતે દસ મિનિટ સુધી ઠંડી થવા દેશું, જેથી બરાબર રીતે સેટ થઈ જાય. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો ચીકી બરાબર રીતે સેટ થઈ ગઈ છે. તેના પીસ કરી લેશું. તૈયાર કરેલી ચીકીનો પીસ તમને નજીક જ રીતે દસ મિનિટ સુધી ઠંડી થવા દેશું, જેથી બરાબર રીતે સેટ થઈ જાય. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો ચીકી બરાબર રીતે સેટ થઈ ગઈ છે. તેના પીસ કરી લેશું. તૈયાર કરેલી ચીકીનો પીસ તમને નજીકથી બતાવું. ચીકીને તોડીને પણ બતાવી દઉં કેટલી ક્રિસ્પી બનેલી છે. તમે જોઈ શકો છો આ ઘરે બનાવેલી ચીકીમાં પણ ગોળનું ફક્ત કોટિંગ હોય તેવું જ દેખાય છે, એટલે આપણી ચીકી પણ બજારમાં મળે તેવી જ બનેલી છે. રાજકોટમાં મળે તેવી જ ઓછા ગોળવાળી ચીકી. ચાલો ચીકીને સર્વ કરી લઈએ. તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારી ચીકી કેવી બને છે એ અમને કોમેન્ટમાં જણાવજો. જો ફ્રેન્ડ્સ તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.